જમ્મુ કાશ્મીરમાં યાત્રીઓ પર થયેલા આતંકવાદી હુમલાને dhoraji bajrangdalએ વખોડી અને dhoraji ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. જમ્મુ કાશ્મીરની અંદરમાં વારંવાર થતા યાત્રિકો પર હુમલાના બનાવને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે બજરંગ દળ dhoraji દ્વારા જમ્મુ કાશ્મીરમાં જે બસ પર આતંકવાદી હુમલો થયો હતો, આ હુમલાને dhorajiના બજરંગ દળના કાર્યકરોએ વખોડી કાઢ્યો હતો અને આ બાબતે આતંકવાદીઓ પર કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે dhoraji બજરંગ દળના કાર્યકરો દ્વારા dhoraji ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
પ્રફુલભાઈ જાની, જિલ્લા મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ. તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં કટરાથી શિવખોડી જતી હિન્દુ યાત્રાળુઓની બસ ઉપર આતંકવાદી હુમલો થયેલ છે, જેમાં 10 હિન્દુ યાત્રાળુઓના મોત થયા છે. આ જે બનાવ છે એ ખૂબ ભયંકર બનાવ છે. હિન્દુ સમાજ માટે આ એક આઘાત છે. એના વિરોધ પ્રદર્શન કરવા માટે પરિષદ અને બજરંગ દળ દ્વારા સમગ્ર દેશમાં વિરોધના કાર્યક્રમ કરવામાં આવેલ છે. તે મુજબ આજે dhoraji વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે કે આ જેણે આતંકવાદી હુમલો કરેલ છે, આતંકવાદીને સખતમાં સખત સજા થાય અને આવા બનાવ ફરીથી ન બને એ માટે સરકાર તાત્કાલિક પગલાં ભરે એવી મારી માગણી અમે રજૂ કરેલ છે. જેથી એ આવેદનપત્ર છે એ કલેક્ટર સાહેબ મારફત સરકારમાં જાય એવી અમે રજૂઆત કરેલ છે.
દલસુખભાઈ વાગડિયા, dhoraji વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખની જવાબદારી. આજ રોજ dhorajiની અંદર અમે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલ છે કે અઠવાડિયા પહેલા કાશ્મીરની અંદર જે યાત્રાળુની બસ ઉપર હુમલો થયેલો હતો તે હુમલાને વખોડવા માટે અને જે આ લોકો કૃત્ય કરેલ છે જે આતંકવાદીઓ તેને કડક સજા થાય એવી અમારી માંગણી અને લાગણી અમે ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરેલી હતી અને ડેપ્યુટી કલેક્ટરે પણ અમને આશ્વાસન આપેલું છે કે અમે તમારી માંગણી અમે સરકારશ્રીને પહોંચાડીશું એવી અમને એ ખાતરી આપેલી છે.
અહેવાલ વિમલ સોંદરવા, dhoraji.